અગનભઠ્ઠીમાં શેકાશે ગુજરાત. મે મહિનામાં 26 દિવસ 41 ડિગ્રીથી વધુ તાપમાનની આગાહી. આજથી 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં ગરમીનું યલો એલર્ટ. પોરબંદર, ભાવનગર અને કચ્છમાં હીટવેવની આગાહી. મંગળવારે રાજકોટ અને મહુવા 42 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર. દેશભરમાં ગરમીનો હાહાકાર. આંધ્રપ્રદેશ, બિહાર સહિતના રાજ્યો માટે હીટવેવનું રેડ એલર્ટ. ઝારખંડમાં ગરમીનો પારો પહોંચ્યો 47.1 ડિગ્રી પર, તો ભીષણ ગરમીથી એકનું મોત. હજુ 2-3 દિવસ સુધી પૂર્વ ભારતમાં ગરમી વર્તાવશે કહેર. પીએમ મોદી આજથી 2 દિવસ ગુજરાતમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. આજે બપોરે 3:30 વાગ્યે ડીસા ઓરોડ્રામ ખાતે બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠકમાં ગજવશે ચૂંટણી સભા. સાંજે 5:30 વાગ્યે હિંમતનગરમાં સાબરકાંઠા અને મહેસાણા લોકસભા બેઠક માટે કરશે પ્રચંડ પ્રચાર. ગાંધીનગરમાં રાજભવન ખાતે કરશે રાત્રિ રોકાણ. પીએમ મોદી આવતીકાલે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કરશે પ્રચંડ પ્રચાર. કાલે સવારે આણંદમાં તો બપોરે સુરેન્દ્રનગર, જામનગર અને જૂનાગઢમાં ગજવશે ચૂંટણી સભા. પીએમ મોદીના ચૂંટણી ભાષણો ઉત્તર અને મધ્ય ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રની કુલ 14 લોકસભા બેઠકને કરશે અસર. એડીજી કક્ષાના 6 આઈપીએસને સોંપાયું પીએમ મોદીની 6 સભાનું સુપરવિઝન. મોદીના ગુજરાત પ્રવાસને લઈ અભય ચુડાસમા, સુભાષ ત્રિવેદી, રાજકુમાર પાંડ્યન સહિતના ઉચ્ચ અધિકારીઓના શિરે જવાબદારી. હોમ મિનિસ્ટ્રી અને ઇન્ટેલિજન્સ બ્યુરોની સૂચનાને પગલે ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. એબીપી ન્યૂઝ સાથે વાતચીતમાં ગૃહમંત્રી અમિત શાહનો મોટો દાવો. બે ફેઝમાં એનડીએને આવશે સૌથી વધુ બેઠકો. 2024માં એનડીએ 400 બેઠકો પાર કરે તેવો વ્યક્ત કર્યો વિશ્વાસ. એબીપી ન્યૂઝ સાથે વાતચીતમાં ગૃહમંત્રી અમિત શાહના રાહુલ ગાંધી પર પ્રહાર. રાહુલ ગાંધી અમેઠીથી ચૂંટણી લડશે તો તેમની ફરી હાર થશે તેવો દાવો કર્યો. અમેઠીથી સ્મૃતિ ઈરાની લડી રહ્યા છે ચૂંટણી. ગૃહમંત્રી અમિત શાહનું અમદાવાદના નરોડામાં પ્રચંડ પ્રચાર. પ્રથમ બે તબક્કામાં જ સૌથી વધુ બેઠક પર જીત થયાનો અમિત શાહનો દાવો. અબકી બાર 400 પાર નક્કી હોવાનો પણ હુંકાર. ભાજપ ઉમેદવાર હસમુખ પટેલને પ્રચંડ લીડથી જીતાડવા માટે કરી અપીલ. ભાજપના રાષ્ટ્રીય નેતાઓ પણ ગુજરાતમાં ઉતરશે ચૂંટણી પ્રચારના મેદાનમાં. શુક્રવારથી યુપી, અસમ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પ્રચાર માટે આવશે ગુજરાત. તમિલનાડુ ભાજપના અધ્યક્ષ કે અન્નામલાઈ, મનોજ તિવારી, વાસુદેવ સાઈ સહિતના દિગ્ગજ નેતાઓ કરશે પ્રચાર. પ્રિયંકા ગાંધી વધુ એક વખત ગુજરાત આવી કરશે પ્રચાર. શુક્રવારે બનાસકાંઠામાં ગેનીબેન માટે પ્રચાર કરી માંગશે મત. પૂર્વ કેન્દ્રીય નાણામંત્રી પી ચિદમ્બરમ અને અશોક ગેહલોત પણ ગુજરાતમાં કરશે પ્રચંડ પ્રચાર.
છોટાઉદેપુરથી લોકસભા બેઠકથી સુખરામ રાઠવાના ભાજપ પર આકરા પ્રહાર. દારૂ પીવડાવીને મત આપવા રોકવાનો પ્રયાસ કરવામાં આવશે, તેનાથી ચેતવાની જરૂર હોવાની સુખરામ રાઠવાએ કરી વાત. લાલ લીલા પાણી વેચવા ભાજપવાળા નહીં નીકળે, પોલીસની ગાડીમાં આવશેના પણ કર્યા પ્રહાર. જગદીશ ઠાકોરે છોટાઉદેપુર પોલીસ પર લગાવ્યા ગંભીર આરોપ. મુખ્યમંત્રી આવે એટલે 100 કિલોમીટરના વિસ્તારમાં કોંગ્રેસ કાર્યકર્તાઓને નજરકેદ કરવામાં આવતા હોવાનું કર્યો દાવો. તો જાહેરનામું ન હોવા છતાં પોલીસ ગમે ત્યારે ઉઠાવીને લઈ જતી હોવાનું પણ લગાવ્યો આરોપ. ખેડૂતોની આવક ડબલ કરવાના ભાજપના વચન પર પ્રતાપ દુધાતના આકરા પ્રહાર. ડબલ આવક થવાનું સાંભળી મારા બાપા ભાજપને મત આપી આવ્યા, તો હવે બાપા પર લાખોનું દેવું થઈ ગયું હોવાનું પ્રતાપ દુધાતનું કટાક્ષ. જૂનાગઢના વિસાવદરથી આપના નેતા જગમલવાળાના પોલીસ અને ભાજપ પર ગંભીર આરોપ. પોલીસ કર્મચારીઓ ભાજપના પૈસાની હેરાફેરી કરતા હોવાનો દાવો. અમારે લાખ રૂપિયા ફેરવવા હોય તો હેરાન થવું પડેનો કર્યો કટાક્ષ. ચૂંટણી બાદ કોંગ્રેસના 12માંથી 2 ધારાસભ્યો વધશે તેવી મહેસાણાના વિજાપુરથી સીજે ચાવડાની ભવિષ્યવાણી. કોંગ્રેસ ગાંધી અને સરદારના વિચારોથી વિમુક્ત થઈ જાતિવાદની રાજનીતિ કરતી હોવાનો લગાવ્યો આરોપ. વિજાપુરના ગવાડામાં 22 કડવા પાટીદાર સમાજનું યોજાયું સંમેલન. બનાસકાંઠાના ડીસામાં ક્ષત્રિય સમાજનું ગેનીબેન ઠાકોરને ખુલ્લું સમર્થન. ક્ષત્રિય આગેવાનોએ ગેનીબેનને ચુંદડી ઓઢાડી ભર્યું મામેરું. ક્ષત્રિય આગેવાનોએ નાળિયેર આપી બનાસકાંઠા લોકસભા બેઠકથી જીતનો અપાવ્યો વિશ્વાસ. ગેનીબેન ઠાકોરે ક્ષત્રિય સમાજના આગેવાનોનો માન્યો આભાર. ક્ષત્રિય સંકલન સમિતિનો નિર્ણય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભામાં કોઈ વિરોધ નહીં, મતદાનમાં ભાજપનો વિરોધ. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ રાજપૂત સમાજની સંકલન સમિતિનો વિરોધ. રાજકોટના ઉપલેટામાં ધર્મરથમાં ક્ષત્રિય સમાજના આગેવાનો બાઇક અને કારના વિશાળ કાફલા સાથે જોડાયા. રેલી પૂર્ણ થતા ભાજપ વિરોધ મતદાનના લેવાયા શપથ.
ગોધરામાં વૈષ્ણવ વણિક સમાજની ચૂંટણીલક્ષી સભામાં ભાજપના ઉમેદવાર અને ધારાસભ્યને થયો કડવો અનુભવ. સભા પૂર્ણ થયા બાદ એક વ્યક્તિએ તેમના વિસ્તારમાં શાંતિ અને સલામતી સંદર્ભે ઠાલવ્યો રોષ. વેપારીઓની સુરક્ષા અંગે વ્યક્ત કરી ચિંતા. ભારે સમજાવટ બાદ મામલો થાળે પડ્યો.
અમરેલી લોકસભા બેઠકથી કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરનો પ્રચંડ પ્રચાર. સાવરકુંડલાના બાઢડા અને આંબરડીની રાત્રિ સભામાં જેની ઠુમ્મરનું કરાયું ભવ્ય સ્વાગત. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત.
પોરબંદર લોકસભા બેઠકથી ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાએ બરડા ડુંગરના નેસમાં માલધારી મતદારો સાથે કરી મુલાકાત. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટમાં લખ્યું, ખમ્મા મારા બરડા નેસને. માલધારી લોકોની સાથે જમીન પર બેસી માંડવિયાએ લીધું ભોજન. મહેસાણાથી કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોરનો ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને અન્ય હોદ્દેદારો પણ પ્રચારમાં જોડાયા. વડનગર તાલુકાના વિવિધ ગામોમાં જઈ કોંગ્રેસને જીતાડવા કરી અપીલ. જામનગર લોકસભા બેઠકથી કોંગ્રેસ ઉમેદવાર જેપી મારવિયાનો પ્રચંડ પ્રચાર. રણજીત સાગર રોડ પર તેમના સમર્થકો સાથે દુકાને અને ઘરે ઘરે જઈ કોંગ્રેસના વાયદાની પત્રિકાનું કર્યું વિતરણ. પ્રચંડ જનસમર્થન મળ્યું હોવાના દાવા સાથે જીતનો જેપી મારવિયાએ વ્યક્ત કર્યો વિશ્વાસ. જૂનાગઢમાં કોંગ્રેસના ચૂંટણી કાર્યાલયનો કરાયો પ્રારંભ. કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાએ જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસની જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. પ્રદેશ કોંગ્રેસ નેતા સિદ્ધાર્થ પટેલ, પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ રહ્યા ઉપસ્થિત.
ભાવનગર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં બોટાદમાં યોજાઈ સભા. બોટાદ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા જાહેર સભાનું કરાયું આયોજન. વધુને વધુ ભાજપ તરફી મતદાન કરી ભાજપ ઉમેદવારને જીત અપાવવા કરી અપીલ. વલસાડના વાપીમાં યોજાયું ભાજપના લઘુમતી સમાજનું સંમેલન. ભાજપના લઘુમતી મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી સુફી એમ કે ચિસ્તી રહ્યા ઉપસ્થિત. મુસ્લિમ અગ્રણીઓએ ભાજપના ઉમેદવાર ધવલ પટેલને આપ્યું સમર્થન. દમણમાં ભાજપનો પ્રચંડ પ્રચાર. ભાજપ ઉમેદવાર લાલુ પટેલની યોજાઈ સભા. મોટી સંખ્યામાં સમર્થકો રહ્યા ઉપસ્થિત. કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. વડોદરા લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને પીએમ મોદીએ લખ્યો પત્ર. હેમાંગ જોશીને પીએમએ ગણાવ્યા સાથી કાર્યકર. નાની ઉંમરે શ્રમ અને રોજગાર મંત્રાલયમાં સલાહકાર તરીકેની ભૂમિકાના કર્યા વખાણ. ગરમી વધુ હોવાથી લોકોને સવારે વહેલા મતદાન કરવા કરી અપીલ.
આમ આદમી પાર્ટીને સુરતમાં વધુ એક ઝટકો. માલધારી સેલના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને આગેવાનો સીઆર પાટીલના હસ્તે ભાજપમાં જોડાયા. માલધારી સેલના ઉપપ્રમુખ પિયુષ દેસાઈની હાજરીમાં કર્યા કેસરિયા. સુરત બેઠક બિનહરીફ થયાને પડકારતી પીઆઈએલમાં સુનાવણીનો હાઈકોર્ટનો ઇનકાર. વિવાદ માટે પીઆઈએલ નહીં પરંતુ ઇલેક્શન પિટિશન કરવા ચીફ જસ્ટિસની ટકોર. ચૂંટણી વિના જ ભાજપ ઉમેદવારને જીતનું સર્ટિફિકેટ આપવું તે ગેરકાયદે હોવાની અરજીમાં રજૂઆત.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું એડિટેડ ભાષણ વાયરલ કરતા અમદાવાદ સાયબર ક્રાઇમે બે આરોપીઓની કરી ધરપકડ. આરબી બારિયા નામનો શખ્સ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા, સતીશ વણસોલા નામનો શખ્સ છે કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પીએ. 3 દિવસના રિમાન્ડ પર.
પાકિસ્તાનથી 61 કરોડનું હશીશ લાવવા માંડવીના અલીએ દુબઈમાં મીટિંગ કરી હોવાનો ખુલાસો. કચ્છના અલી અસગર અને પાકિસ્તાનના ફિદા અલીનો સંપર્ક કરાવનાર મંગેશ ટંડેલને ડરાવવા હિસ્ટ્રી શીટર હરીને સામેલ કર્યો.
1 કરોડનું એમડી ડ્રગ્સ ઝડપાયું સુરતના લાલગેટના લાલમિયા મસ્જિદ પાસેથી. બશીરના શેખ અને શહેબાઝ ખાન નામના આરોપી પોલીસની ટીમને જોઈ થયા ફરાર. મોપેડ અને બાઇક જપ્ત કરી પોલીસે તપાસનો ધમધમાટ કર્યો તેજ. ફરી ધરા ધ્રુજી કચ્છની. રાપરમાં મંગળવારે સાંજે 3.2ની તીવ્રતાનો અનુભવાયો ભૂકંપનો આંચકો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 18 કિલોમીટર દૂર નોંધાયું. આઈસ્ક્રીમની 14 એજન્સીઓને ત્યાંથી સુરત કોર્પોરેશનના આરોગ્ય વિભાગે લીધા સેમ્પલ. વનસ્પતિ ઘીના ભેળસેળની આશંકા. વરાછા, રાંદેર, કતારગામ સહિતના સ્થળે આરોગ્ય વિભાગની તપાસ. 5 દિવસમાં રિપોર્ટ જાહેર કરાશે. ફૂડનો રિપોર્ટ ખાનગી લેબ આપે છે 4 દિવસે, જ્યારે અમદાવાદ મહાનગરની લેબ 15 દિવસે આપે છે રિપોર્ટ. નવરાત્રીમાં લેવાતા ખાદ્ય પદાર્થોના સેમ્પલનો રિપોર્ટ આવે છે દિવાળી બાદ, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે થાય છે ચેડા. પ્રધાનમંત્રી મોદીનું નિવેદન, ભગવાને મારા મગજમાં મોટી ચીપ લગાવી તેથી નાનું વિચારી નથી શકતો. મહારાષ્ટ્રના લાતુરમાં પ્રચાર દરમિયાન કર્યું હતું નિવેદન. સંવિધાનને લઈ પ્રધાનમંત્રી મોદીનો કોંગ્રેસ પર વાર. જે સંવિધાન બાબા સાહેબે આપ્યું હતું તેના પર રામાયણ અને મહાભારતનું હતું ચિત્રાંકન, પરંતુ કોંગ્રેસે તમામ ચિત્ર હટાવી દીધાના પણ લગાવ્યા આરોપ. રાહુલ ગાંધીના ભાજપ પર આકરા પ્રહાર. મધ્યપ્રદેશના ભિંડમાં હાથમાં સંવિધાનની કોપી લઈ કર્યું નિવેદન. જો ભાજપ જીતશે તો સંવિધાન ફાડીને ફેંકી દેશે. કોંગ્રેસને સરકાર બનાવવા કર્યું આહવાન.
રાહુલ ગાંધીએ કર્યું ટ્વીટ. પક્ષના ઉમેદવારોને પ્રચાર દરમિયાન પોતાની સાથે દેશના સંવિધાનને રાખવા કરી અપીલ. જ્યાં સુધી કોંગ્રેસ છે ત્યાં સુધી કોઈ સંવિધાન છીનવી નહીં શકે તેવી કરી વાત.
અમિત શાહના અનામત પર આપવામાં આવેલા નિવેદન પર કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. સુરેન્દ્ર રાજપૂતે કહ્યું, ભાજપ જો અનામતનું સમર્થન કરે છે તો જાતિ જનગણનાનો કેમ કરે છે વિરોધ? અમિત શાહ આજે છત્તીસગઢ, તેલંગાણા અને કર્ણાટકના પ્રવાસે. સવારે 11 વાગ્યે કોરબામાં કરશે રેલી, તો બપોરે 3:30 વાગ્યે કર્ણાટકના હાવેરી અને હૈદરાબાદમાં કરશે રોડ શો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે યુપીમાં કરશે પ્રચાર. બદાયુ અને આગ્રામાં ગજવશે સભા, તો યુપીના સીએમ યોગી આદિત્યનાથ મહારાષ્ટ્રના સોલાપુર અને સાંગલીમાં ભરશે હુંકાર. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી આજે અસમમાં ભરશે હુંકાર. એઆઈયુડીએફના નેતા બદરુદ્દીન અજમલ વિરુદ્ધ કરશે પ્રચાર. બપોરે 12 વાગ્યે ધુબરીમાં કરશે રેલી. મોદી સરકાર પર કરશે પ્રહાર.
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે કર્ણાટકમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. રાયચુર, યાદગીર અને જેવારગીમાં ગજવશે સભા. કોંગ્રેસ ઉમેદવારો માટે માંગશે મત. સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ આજે મૈનપુરીમાં ભરશે હુંકાર. ડિમ્પલ યાદવના સમર્થનમાં કરશે રેલી. બપોરે 1 વાગ્યે ઇટાવામાં પક્ષના ઉમેદવાર માટે માગશે મત.
કોંગ્રેસે જાહેર કરી ઉમેદવારોની વધુ એક યાદી. ગુરુગ્રામથી રાજ બબ્બર અને હિમાચલના કાંગડાથી આનંદ શર્માને આપી ટિકિટ. આજે વધુ એક યાદી જાહેર થવાની સંભાવના. અમેઠીમાં કોંગ્રેસના કાર્યકરોએ કર્યા ધરણા. રાહુલ ગાંધી અથવા પ્રિયંકા ગાંધીને બેઠક પરથી લડાવવા કરી માંગણી. અમેઠી પર કોંગ્રેસે હજુ જાહેર નથી કર્યા ઉમેદવાર. આજે જાહેર થાય તેવી સંભાવના.
બે ફેઝમાં મતદાનના આંકડા જાહેર. વિપક્ષે પૂછ્યો સવાલ, આટલો ફરક કેવી રીતે આવ્યો? ચૂંટણી પંચ મુજબ પહેલા તબક્કામાં 66% અને બીજા તબક્કામાં 67% થયું છે મતદાન.
કોંગ્રેસે દેવેન્દ્ર યાદવને બનાવ્યા દિલ્હી પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ. અરવિંદસિંહ લવલીએ અધ્યક્ષ પદથી આપ્યું હતું રાજીનામું. ચૂંટણીનો સમય ઓછો હોવાથી દેવેન્દ્ર યાદવ સામે અનેક પડકાર.
ફેક વિડીયો શેર કરવાના કેસમાં તેલંગાણાના મુખ્યમંત્રીને સમન. પૂછપરછ માટે આજે દિલ્હી પોલીસે બોલાવ્યા. ગૃહમંત્રી અમિત શાહના એડિટેડ વિડીયોને લઈ સીએમને પાઠવાયું છે સમન. કેજરીવાલની અરજી પર મંગળવારે થઈ સુનાવણી. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પહેલા થયેલી ધરપકડને લઈ માંગ્યો જવાબ. ઈડી શુક્રવારે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરશે જવાબ.
માલદામાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું નિવેદન, જો યુસીસી લાગુ થશે તો એસસી, એસટી, ઓબીસી અને આદિવાસીઓનું નહીં રહે અસ્તિત્વ. મમતાએ ભાજપને લીધી આડે હાથ.
દાહોદ બેઠકના ભાજપ ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે યોજી લોકસંપર્ક યાત્રા. દાહોદ શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ યાત્રા. રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના કાર્યકર્તાઓ જોડાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે અયોધ્યાના પ્રવાસે. રામ મંદિરમાં કરશે દર્શન. હનુમાનગઢી અને કુબેર ટીલામાં પણ કરશે દર્શન. સરયુ ઘાટ પર આરતીમાં થશે સામેલ. કોવિશિલ્ડથી આડઅસરો થતી હોવાનું એસ્ટ્રાજેનિકાની યુકે કોર્ટમાં કબૂલાત. નિષ્ણાંતોનો મત, રસીની આડઅસરો એક મહિનામાં જ દેખાય છે. ભારતમાં 2 વર્ષ પહેલા રસી લીધી હોય તેવા લોકોએ નથી ચિંતા કરવાની જરૂર.
કેનેડામાં અન્ય દેશના વિદ્યાર્થીઓ સપ્તાહમાં કરી શકશે 24 કલાક જ કામ. સપ્ટેમ્બરથી નવો નિયમ આવશે અમલમાં. ભારતીયોને થશે મોટા પાયે અસર.
ચૂંટણી પૂર્ણ થતાની સાથે કેન્દ્રીય કર્મચારીઓને મળશે મોટી ભેટ. હવે બાળકો માટે શિક્ષણ ભથ્થું અને હોસ્ટેલ સબસિડી જેવા કેટલાક ભથ્થા આપવાની જાહેરાત. બાળકનું શિક્ષણ ભથ્થું દર મહિને 2812.5 તો હોસ્ટેલ સબસિડી દર દર મહિને 8437.5 રૂપિયા મળશે.
છત્તીસગઢમાં 3 મહિલા સહિત 10 નક્સલી ઠાર. 4 મહિનામાં 89નો સફાયો. સોમવારે રાત્રે શરૂ કરાયેલા ઓપરેશનનો સવારે અંત. ગેરકાયદે હથિયાર સાથે એક શખ્સની જેતપુર પોલીસે કરી ધરપકડ. જીમખાના ગ્રાઉન્ડમાંથી પિસ્તોલ સાથે 35 વર્ષીય જુનેદ ચૌહાણની ધરપકડ. દેશી બનાવટના તમંચા સાથે પકડાતા આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે કરી કાર્યવાહી. આરટીઈ એક્ટ હેઠળ પ્રવેશ મુદ્દે થયેલી રીટ ગુજરાત હાઈકોર્ટે ફગાવી. સક્ષમ સત્તાધીશો સમક્ષ રજૂઆતની અરજદારને ટકોર. જાહેર હિતની રીટોમાં રજૂ કરાયેલા ડેટા રજૂઆત કાલ્પનિક, તેમાં કોઈ સંશોધન કે સંગ્રહની વાત નથી.
અમદાવાદના ઓઢવની આદર્શ સ્કૂલની 25% ગ્રાન્ટ કાપી લેવાશે. સ્કૂલના 4 વર્ગ કરાશે બંધ. શિક્ષકનું રાજીનામું ખોટી રીતે મંજૂર કરી હકાલપટ્ટી કરવાના નિર્ણય સામે ડીઈઓની કાર્યવાહી. શાળામાં ચાલતી અનેક પ્રકારની અનિયમિતતાનો થયો ખુલાસો.
તમામ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના માનસિક આરોગ્યનો ઓનલાઈન સર્વે શરૂ કર્યો એનએમસીએ. સર્વેમાં વિદ્યાર્થીઓને સ્થાનિક પરિસ્થિતિ અંગે શું માને છે તેની વિગતો કરવાની રહેશે રજૂ. તબીબી વિદ્યાર્થીઓમાં રેગિંગ, આત્મહત્યા, ડિપ્રેશનના કિસ્સા વધતા લેવાયો નિર્ણય. ધોરણ 10 બાદ ડિપ્લોમા ઇજનેરી રજિસ્ટ્રેશનની મુદ્દત 15 મેથી વધારી કરાઈ 13 જૂન. સર્ટિફિકેટ ટુ ડિપ્લોમા પ્રવેશ માટે પણ 15 મે સુધી થઈ શકશે રજિસ્ટ્રેશન. વર્કિંગ પ્રોફેશનલ્સ માટે 15 જૂનની જગ્યા પર 24 જૂન સુધી કરી શકાશે ઓનલાઈન રજિસ્ટ્રેશન.
ડિપ્લોમા ઇજનેરી કોલેજનો નોકરિયાતો માટે સવાર અને સાંજની શિફ્ટ કરાશે શરૂ. વર્કિંગ પ્રોફેશનલ માટે 7 સરકારી કોલેજની 6 બ્રાન્ચમાં 570 બેઠક થઈ છે મંજૂર. આઈટીઆઈ હોલ્ડરને રહેશે અનુકૂળતા. નવા સત્રથી સુવિધાનો થશે અમલ.
લૂ લાગવાથી ઝાડા ઉલટીના કેસમાં વધારો થયો. અમદાવાદમાં સોલા સિવિલની ઓપીડીમાં એક જ સપ્તાહમાં નોંધાયા 10,020 કેસ. એપ્રિલ મહિનામાં કમળાના 141, ટાઇફોઇડના 323, સ્વાઇન ફ્લૂના 126 કેસ. શહેરના પૂર્વ વિસ્તારમાં કોલેરાના 18 કેસ. અમદાવાદ મેટ્રોને વસ્ત્રાલથી થલતેજ ગામ સુધી પહોંચતા લાગ્યા 5 વર્ષ. દિવાળી સુધી મેટ્રો જશે છેલ્લા સ્ટેશન સુધી. થલતેજથી થલતેજ ગામ સુધીના 1.5 કિલોમીટરના રૂટનું કામ અટકેલું રહ્યું વિવાદોના કારણે. સાબરમતી રૂટ પર પણ મેટ્રોના કામમાં થઈ શકે છે વિલંબ. આજથી પાસાના કેસને સિવિલ નહીં ક્રિમિનલ ગણી કેસનો ઝડપી નિકાલ કરાશે. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો નિર્ણય. હાઈકોર્ટની સ્થાપના થઈ ત્યારથી ચાલતી પ્રણાલીમાં કરાયો ફેરફાર. સિંગલ જજના બદલે હવેથી ખંડપીઠ સંભાળશે કેસ. ચોરીનો ભેદ ઉકેલાયો. સુરતના ઉમરામાં 8 લાખથી વધુના મુદ્દામાલ સાથે સગીરને પોલીસે ઝડપી પાડ્યો. વાસ્તુ લક્ઝુરિયા બિલ્ડિંગના ફ્લેટમાંથી સોના ચાંદીના દાગીના સહિત રોકડની કરી હતી ચોરી.
રાજકોટના લોકોને આજથી મળશે ફરવાનું નવું સ્થળ. 136 કરોડના ખર્ચે બનેલ અટલ સરોવર ન્યૂ રેસકોર્સ લોકો માટે મુકાશે ખુલ્લું. કોંગ્રેસે કરી આચારસંહિતા ભંગની ફરિયાદ. ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરાઈ સુરતમાં. જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે વિવિધ મતદાન મથકની લીધી મુલાકાત. નવસારી અને બારડોલી લોકસભા બેઠકમાં આવતા સુરતના કેટલાક વિસ્તારોમાં મતદાન મથકોને લઈ આપ્યા જરૂરી સૂચનો.
ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓનું કચ્છમાં બેલેટ પેપરથી યોજાયું મતદાન. વિધાનસભા મત વિસ્તાર વાઇઝ કુલ 6 જગ્યા બેલેટ પેપરથી મતદાન માટે ઊભા કરાયા સેન્ટર. કર્મચારીઓમાં પણ જોવા મળ્યો ઉત્સાહ.
બાંધકામના 7 લાખ કામદારોને મતદાન માટે અપાશે 3 દિવસની સવેતન રજા, જ્યારે સ્થાનિક સ્ટાફને અપાશે અડધા દિવસની રજા. શ્રમિકો મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ક્રેડાઈનો નિર્ણય. આંગળી પર મતદાન કર્યાનું શાહીનું નિશાન બતાવશે તેને જ મળશે લાભ. આણંદ અને વઢવાણ ડેરીના નિર્ણયની ચારેકોર ચર્ચા. મતદાન કરનાર સભાસદને લીટરે 1 રૂપિયો વધારે આપવાની જાહેરાત. અમૂલ ફેડરેશન હેઠળની ડેરીના સભ્ય દૂધ ઉત્પાદકે મતદાન કર્યાનું ચિહ્ન બતાવશે તો ચૂકવાશે પ્રોત્સાહક રકમ.
નર્મદાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે શનિ અને રવિવારે રજૂ કરાશે આદિવાસી નૃત્ય. એસઓયુ ખાતે સાંજે 6 વાગ્યે ને 15 મિનિટથી સાંજે 7 વાગ્યા સુધી યોજાશે કાર્યક્રમ. રાજ્યના 9 જિલ્લાના પરંપરાગત આદિવાસી નૃત્યોની ઝલક માણી શકશે પ્રવાસીઓ.
સતત બીજા દિવસે પણ નર્મદા પરિક્રમા સ્થગિત. નર્મદા ડેમમાંથી 30,000 ક્યુસેક પાણી છોડવામાં આવતા તિલકવાડાના હંગામી પુલનું થયું ધોવાણ. પરિક્રમા માટે ન આવવા જિલ્લા પ્રશાસને કરી અપીલ. જિલ્લા પોલીસ વડા પ્રશાંત શુંબેએ પરિક્રમાની વૈકલ્પિક વ્યવસ્થા માટે કર્યું નિરીક્ષણ.
ટી20 વર્લ્ડ કપ માટે ભારતીય ટીમની જાહેરાત. ટીમનું નેતૃત્વ ફરી સોંપાયું રોહિત શર્માને. ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યાને વાઇસ કેપ્ટનની જવાબદારી. પંત, સંજુ કીપર અને ગિલ અને રિંકુ સિંહ રિઝર્વમાં.